જો મિત્રો તમે પહેલી જ વાર દીવમાં આવી રહ્યા હોય ને દીવ આખું ફરવા માંગો છો, તેમજ તમને સસ્તા ભાવની હોટલ, તેમજ તમને ક્યાં તમે રોકાઈ શકો ને તેમજ તમને સસ્તા ભાવનું વાઇન શોપ સાથેની હરેક તમને ડિટેલ આપીશ આ વિડીયોની સાથે. ને જો તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. સાથે જ મિત્રો બાર મિનિટનો વિડીયો પૂરો નિહાળજો. સૌ પ્રથમ તો તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. તો મિત્રો હું તમને કહી દઉં કે આ દીવ આવેલું છે આપણે ગુજરાતની તક ઉપર. ને હા મિત્રો, આ ગુજરાતના છેલ્લા કિનારે દીવ આવેલું છે અને મિત્રો ઉનાથી માત્ર વીસ કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે. ને જો તમે સોમનાથથી આવતો હોય તો માત્ર એકસો ને પચીસ કિલોમીટરની દૂરી જેવું થાય છે. જો તમે રાજકોટથી આવતો હોય તો માત્ર અઢીસોથી ત્રણસો કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે દીવ. ને મિત્રો એ પણ તમને સાથે જણાવી દઉં કે આ દીવ એક કેન્દ્રીય રાષ્ટ્ર છે. તો મિત્રો તમે પહેલી જ વાર જો દીવની અંદર આવતા હોય તો તમને સેવન પ્લેસના હું ટોપ નામ આપવાનો છું. તો પહેલી વાત તો એ જણાવી દઉં, સાથે જ હું તમને કહેવાનો છું કે ક્યાં તમને સસ્તું જમવાનું મળશે, તેમજ તમે ક્યાં કઈ જગ્યા ઉપર રોકાઈ શકો છો અને બેસ્ટ હોટલ તમને કઈ જગ્યા ઉપર મળશે. તો સૌ પ્રથમ તો આપણે એડ કરીશું, જો તમે ઉનાથી આવતો હોય તો મિત્રો પહેલાં જ સ્ટાર્ટિંગની અંદર ઘોઘલા બીચ આવેલું છે, ત્યાં પણ તમે એન્જોય કરી શકો છો. ઘોઘલા બીચ એક નાગવા બીચ જેવું જ છે. સ્ટાર્ટિંગમાં જો તમે દીવની અંદર આવીને હોટલની અંદર રૂમ રાખવા માંગતા હોય તો મિત્રો બસ સ્ટેન્ડની આગળ એક માત્ર એક કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે બંદર ચોક, ત્યાં તમને બેસ્ટ ભાવમાં હોટલ મળી જશે. જો મિત્રો તમે હોટલમાં રૂમ રાખી લીધો હોય ને તમારે એકથી બે કલાકનો ટાઈમ વધ્યો હોય તો મિત્રો સામે જ આવેલી એક ખુખરી જહાજ છે જે ઇન્ડિયન આર્મીની છે, ત્યાં તમે વિઝિટ કરી શકો છો અને મિત્રો નેક્સ્ટ ડે ફરવાનો પ્લાન પણ બનાવી શકો છો. ત્યાં તમને ઇન્ડિયન આર્મી જહાજ તેમજ આપણે જે સમુંદર ફિશિંગ બોટું પણ જોવા મળી જાય છે. તો આ ખુખરી જહાજની માત્ર ટિકિટ પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા છે. ને હા મિત્રો, આની અંદર તમને હરેક જાતનો આપણા ઇન્ડિયન આર્મી ભાઈઓ કેવી રીતે બોટ ચલાવે છે તેમજ આ ખુખરી જહાજ ચલાવે છે તે જોવા મળી જાય છે. તો મિત્રો બીજા નંબરનું આપણે એડ કરીશું, બંદર ચોકથી માત્ર એક કિલોમીટરની દૂરી ઉપર આવેલો છે જે દીવ કિલ્લો, ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો અને માત્ર ના કોઈ જાતની ટિકિટ પણ લેવામાં આવતી નથી. તો આ કિલ્લાની અંદર તમે વિઝિટ કરીશો એટલે માત્ર તમને જે પાણીની અંદર જેલ આવેલી છે તે પણ તમને જોવા મળી જાય છે. ને હા મિત્રો, આ કિલ્લાની અંદર અદ્ભુત તેમજ રીસ્ટોર પણ કામ કરવામાં ચાલુ જ છે. તો ત્રીજા નંબર ઉપર આપણે એડ કરીશું જે બંદર ચોકથી માત્ર બે કિલોમીટરની દૂરી ઉપર આવેલું જલંધર બીચ છે. મિત્રો ત્યાં પણ તમે એન્જોય કરી શકો છો ફેમિલી સાથે તેમજ કપલ સાથે. તો મિત્રો આપણે ચોથા નંબરની અંદર એડ કરીશું જો બંદર ચોકથી માત્ર બેથી અઢી કિલોમીટરની દૂરી ઉપર આવેલું કંકાઈ બીચ.
આ વસ્તુ નહીં બતાવી જુઓ તો.
ખબર છે? જોજો પિક્ચર ખાલી. આ જ વસ્તુ છે. આ અહીંયા શૂટિંગ આ છે ભાઈ આ.
હાલો મિત્રો, સૌ પ્રથમ તો તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. કારણ કે આના પહેલાં પણ આ આપણે વ્લોગ બનાવ્યો હતો, તો એમાં પણ ઘણી ડિટેલ આપી છે અને આ વખતે પણ આપણે ડિટેલ તેમજ હરેક જાતનું જોશું, કારણ કે આ રિસ્ટોર કામ કરવામાં આવ્યું છે એટલે અહીંથી ઘણો ખજાનો પણ મળ્યો હશે. એ જો અહીંયા રાખવામાં આવ્યું હોય તો હું તમને બતાવું. સાથે જ આપણી પાછળ તમે જોઈ શકો છો જે પાણીમાં આવેલી જેલ છે તે પણ આપણે પૂરેપૂરો હું તમને ડિટેલ આપીશ. ને હા મિત્રો, જો તમે પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો. હું ને મારો મિત્ર સાથે જ આવ્યા છે. તો આ મારા ભાઈબંધનું નામ છે પરાગભાઈ. તો પાંચ નંબર ઉપર આપણે એડ કરીશું જે ફેમસમાં ફેમસ ગંગેશ્વર મહાદેવ આવેલું છે, તે ખુદ સમુંદર મળવા આવે છે મહાદેવને. ને હા મિત્રો, આ ગંગેશ્વર મહાદેવની એક ખાસિયત છે કે વારંવાર સમુંદર ખુદ મળવા આવે છે મહાદેવને. તો જરૂરથી કોમેન્ટમાં જય મહાદેવ લખી દેજો. તો મિત્રો, કયામત મૂવી તો તમે કદાચ જોઈ જ હશે ને. હા મિત્રો, આ સામે જે પાણીની અંદર જેલ દેખાઈ રહી છે એની અંદર કયામત મૂવીનું પૂરેપૂરું શૂટિંગ કરવામાં આવેલું છે. તેમજ મિત્રો, આખે આખી મૂવી દીવની અંદર બનાવવામાં આવેલી છે. ને હા, આ જેલની અંદર એવું પણ કહેવામાં આવે છે કે આમાં કોઈ પણ એક કેદી છે. મેં ઘણીવાર સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ જોયેલા છે. તો મિત્રો, એવું તો આજ સુધીમાં દીવની અંદર કાંઈ વાત ફેલાઈ નથી, પણ કદાચ હોઈ પણ શકે. આપણે છઠ્ઠા નંબરની અંદર એડ કરીશું મિત્રો, જે ડાયનાસોર પાર્ક જે નાગવા રોડ ઉપર આવેલું છે, ત્યાં તમે જઈને મહાદેવના દર્શન કરી શકો છો. તેમજ જે ડાયનાસોર પાર્ક બીચ તરીકે પણ ઓળખાય છે. મિત્રો, તમને લાસ્ટ જે બેસ્ટ પ્લેસ આવેલું છે દીવની અંદર તે હું તમને બતાવવા પહેલાં કે આપણે થોડીક જ વારની અંદર આપણે એન્ટ્રી કરીશું કિલ્લાની અંદર. ને હવે થોડોક નજારો જોઈએ આપણે કિલ્લાની અંદર કે કેવું રિસ્ટોર કામ કરવામાં આવ્યું છે ને જો જૂનો ખજાનો મળ્યો હોય તો કદાચ અહીંયા રાખવામાં પણ આવ્યો હશે, તે પણ આપણે જોઈએ. તો વિડીયોને લાઇક, શેર ને તમારા મિત્રોની સાથે જરૂરથી આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. ને હા મિત્રો, જરૂરથી કોમેન્ટ પણ સાથે કરજો તમે કઈ સિટીમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમે ક્યારે આવી રહ્યા છો દીવની અંદર. જો મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે અને મને કોમેન્ટમાં કોઈ પણ સવાલ પૂછશે, હું જરૂરથી તેનો જવાબ આપીશ.
તો હવે મિત્રો આપણે જોઈશું કે આ દીવના કિલ્લાની અંદર કેટલી વસ્તુ આપણે જોવા મળે છે અને કેટલી વસ્તુ અહીંયા રાખવામાં આવેલી છે. ને હા મિત્રો, આ દીવના કિલ્લાની અંદર બેથી ત્રણ ગુફા એવી પણ આવેલી છે કે જેનો કોઈ અંદાજ પણ નથી લગાવી શકતું, તો તેની પણ હું તમને સાથે ડિટેલ આપીશ. ને હા મિત્રો, આ ગુફા એક તો એવી છે કે એ એક નહીં પણ બે હજાર કિલોમીટર દૂર જાય છે આ ગુફા. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પાંચ ટોપ છે, પ્લસ સામેની જગ્યા ઉપર જે ડંકો છે, હવે શું કરવા રાખ્યો એ તો ખબર નહીં. તો મિત્રો અહીંયા હરેક જાતની જે ટોપ છે એના બધાયના ટાર્ગેટ દરિયાની સામે જ રાખવામાં આવેલ છે. મિત્રો આ સામે જે જેલ દેખાઈ રહી છે એ જેલનો નજારો ઘણી મૂવીમાં હશે ને આ મિત્રો કયામત મૂવીમાં પણ આપવામાં આવ્યો છે. તો આ જેલ એવી છે કે કોઈ જાતનો સંપર્ક તેમજ કોઈ કેદી હોય એ કોઈ જાતનો અહીંથી ભાગી શકે નહીં. ને તમને સામે જે દેખાઈ રહ્યું છે સિટી, તેનું નામ છે ઘોઘલા સિટી. તો મિત્રો આપણી સાથે પરાગય છે. પરાગ, આ કિલ્લો ક્યારે બનાવવામાં આવ્યો હતો?
કલ્પેશભાઈ, મારો જન્મનો તો ત્યારનો છે, પણ કેટલા સમયથી છે એ ખબર નથી.
તો મિત્રો તમે વિચારી શકો છો આ કિલ્લો મારા અંદાજે બે હજાર પ્લસ વર્ષ થઈ ગયા હશે ત્યારનો બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો આ જગ્યા તમે જોઈ શકો છો, આ જગ્યાની અંદરમાં પહેલાંના સમયમાં જે અનાજ તેમજ રાજાના સમયમાં બધું રાખવામાં આવતું હતું. તમે જોઈ શકો છો આ ગુફા જેવું છે ને ગુફાની અંદર પણ પ્લસ તમને ગુફા દેખાતી હશે. એ ગુફા છે, એક બાજુમાં પણ છે, પણ આ ગુફા ક્યાં જાય છે એ હજી સુધીમાં નક્કી થયું નથી. તો મિત્રો આ ગુફામાં એવું માનવામાં આવે છે કે આ ગુફા ડાયરેક્ટ દિલ્હી સુધી જાય છે. તમે જોઈ શકો છો સામે કાંઈ દેખાતું નથી, પણ આ એ પથ્થર એક છે. આ તમને બાજુમાં પથ્થર દેખાતો હશે, એ પથ્થરમાં એ પણ લખવામાં આવેલું છે પથ્થરમાં કે આ ગુફા ક્યાં જાય છે, કારણ કે આ ગુફાની અંદર કોઈ પણ ચીજ દેખાતી નથી. તો ચાલો મિત્રો આપણે જોઈએ કે આ બાજુમાં જે જૂના હથિયાર છે તે કેવી રીતે અહીંયા રાખવામાં, તે કેવી હાલતમાં છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા જે આર્મી સૈનિક ભાઈ પાસે જે ટોપ હોય તેવા જ અહીંયા રાખવામાં આવ્યા છે. પ્લસ આ જે ગોરા દેખાઈ રહ્યા છે એ કેટલા સમયના છે, આ કટાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
એ ગોળા શું કામ આવે? મારવા.
તો મારવાના જ હશે ને.
હવે મારું છે કે આ સેટિંગ થઈ ગયું છે.
હમ મિત્રો, આપણે જે સીન હવે લેવાના છે એ સીન કયામત મૂવીમાં લાસ્ટમાં આપવામાં આવેલો છે, જે વિલનને ઉડાડે છે અજય દેવગન. તેમજ પ્લસમાં અહીંયા ઘણા ભાઈઓ કામ પણ કરી રહ્યા છે, રિસ્ટોરનું કામ ચાલુ છે. તો મિત્રો, સામે જે આ લાઇટ હાઉસ દેખાઈ રહી છે ત્યાંથી જ સીન લેવામાં આવ્યો હતો, જે કયામત મૂવીમાં આપેલો છે લાસ્ટ. મિત્રો, ઘણા લોકો એ કપલ પણ છે, તેમજ ફેમિલી સાથે પણ ફરવા આવેલા ઘણા લોકો છે. તેમજ જો મિત્રો તમે આ કિલ્લામાં ના ચાલી શકતા હોય તો આ ગાડીનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આયા તમને ચિત્ર દેખાઈ રહ્યું હશે. ચિત્રમાં જે પહેલાંના રાજા તેમજ જે પણ હોય એ વ્યક્તિનું આ ચિત્ર દોરવામાં આવ્યું છે. તેમજ અહીંથી ડાયરેક્ટ આપણે દરિયો પણ દેખાય છે ને પ્લસમાં આ કાચની પેટીની અંદરમાં કંઈક લખવામાં આવ્યું છે, એ પણ ઇંગ્લિશમાં, પણ અત્યારે મિત્રો ખાસ દેખાઈ નથી રહ્યું મને તો, કારણ કે અમુક અક્ષર દેખાય છે ને અમુક નથી દેખાતા. તો ચાલો આપણે જોઈએ હવે જે દરિયાનો સીન. પ્લસમાં આ એટલા માટે છે કે આપણે અત્યારે હાલમાં જે હોલમાં બેસીને મિટિંગ કરીએ છીએ તેવી જ મિટિંગ પહેલાંના જમાનામાં આ આના ઉપર થતી. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.